જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તમને ખબર છે બાળકો, આજે શું છે? આજે છે ચૈત્ર શુક્લ પ્રતિપદા. આજથી ઘણા બધા વર્ષો પહેલાં બ્રહ્માજીએ પૃથ્વીની રચના કરવાની શરૂઆત આજના દિવસથી કરી હતી અને એટલે જ આજના દિવસને આપણે હિન્દુ નવવર્ષ તરીકે ઉજવીએ છીએ. તો મારા વાલા બાળકો, આપ સૌને મારા તરફથી હિન્દુ નવવર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો ચાલો બાળકો, આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે નાથા કાકાનો શંખ અને આજની વાર્તા લખી છે રાકેશભાઈ પટેલે. એક સુંદરપુર નામનું ગામ હતું. એ ગામમાં એક નાથા કાકા રહેતા હતા. આખું ગામ તેમને માનથી નાથા કાકા કહીને બોલાવે. તેઓ સંસારની મોહ માયાથી ઘણા દૂર હતા. આખો દિવસ ભજન કીર્તનમાં જ સમય પસાર કરતા. કોઈ દિવસ તેમનું ઘર ખાલી જોવા ના મળે. કોઈક ને કોઈક સત્સંગ કરવા કે અન્ય કોઈ કામે એમની પાસે હાજર જ હોય. અને આ આપણા નાથા કાકા પણ સેવાભાવે સૌની સેવા કરતા. તેઓ વૈદ્યનું કામ પણ જાણતા હતા. તેથી ઘણા દર્દીઓ તેમના સલાહ સૂચન લેવા તેમના ઘરે આવતા જતા રહેતા. આ નાથા કાકાના ઘરથી થોડેક જ દૂર નાનકડા રાઘવનું ઘર હતું. આ રાઘવ અને તેના મિત્રો જ્યારે રમવા ભેગા થાય ત્યારે જોતા કે આ નાથા કાકાના ઘરે કેટલા બધા લોકો આવે છે અને જાય છે, અને બીમાર લોકો આવે છે અને જ્યારે પાછા જાય છે ત્યારે સાજા થઈને જાય છે. એટલે એમણે એ વાતનું હંમેશા આશ્ચર્ય થતું કે આ કાકા પાસે એવી તો કેવી દવા છે કે બીમાર વ્યક્તિ પણ ઊભો થઈને દોડવા લાગી જાય છે. જો કે ગામમાં સૌ કોઈ જાણતા હતા કે કાકા ડૉક્ટર તો ન હતા, પણ અનુભવી જરૂર હતા. એક દિવસ આ રાઘવ અને તેના મિત્રોએ આ વિશે ખોટી ખોટી કલ્પના કે અનુમાન કે વાતો કરવા કરતાં સીધું જ નાથા કાકાને પૂછવાનું નક્કી કર્યું અને હિંમત કરી અને સંધ્યા સમયે સૌ કાકાના ઘરે પહોંચી ગયા. એ સમયે કાકા પૂજાપાઠ કરી રહ્યા હતા. ટોળકીને આવેલી જોઈને કાકાએ સ્મિત કરી તેમને આંખોના ઈશારાથી જ બેસવાનું સૂચન કર્યું. સૌ કોઈ કાકાની આજુબાજુમાં જ ગોઠવાઈ ગયા. રાઘવ તો ટગર ટગર કાકાને જોઈ રહ્યો હતો. કાકા મનમાં અને મનમાં હોઠ ફફડાવતા હતા અને મંત્રો બોલી રહ્યા હતા. જેવા મંત્રો પૂરા થયા કે કાકાએ મોટેથી શંખ વગાડ્યો.
શંખના ધ્વનિથી સૌ મિત્રો એક પ્રકારનું કંપન અનુભવી રહ્યા. આમ તો કાકા રોજ સવારે અને સાંજે જ્યારે શંખ વગાડતા ત્યારે તેનો ધ્વનિ આખા ગામના પ્રસરી જતો, પણ આજે તો સૌ કોઈ માટે એક નવો જ અનુભવ હતો, કારણ કે આજે તેઓ કાકાને શંખ વગાડતા જોઈ રહ્યા હતા અને તેમના ઘરે તેમની પાસે જ બેઠા હતા. પૂજાપાઠ પૂરા થયા કે કાકાએ બધાને ઇલાયચી અને સાકરવાળા પાણીનો પ્રસાદ આપ્યો. એના મીઠા મીઠા સ્વાદથી રાઘવ અને તેના મિત્રોના ચહેરા પર તો ચમક આવી ગઈ. કાકા પણ પછી બાળકો સાથે જ બેસી ગયા અને કહેવા લાગ્યા, કેમ આજે એક સાથે આખી ફોજ આવી છે ને કંઈ? અને આ પ્રશ્ન પૂછતા પૂછતા કાકાએ ધૂપમાં કપૂર હોમ્યું. એમની વાત સાંભળી સૌ કોઈ એકબીજાના મોઢા સામે જોઈ રહ્યા. કોઈ કાંઈ બોલવાની હિંમત ના કરી શક્યું. અંતે રાઘવે જ કાકાને સવાલ કરતા પૂછ્યું, કાકા કાકા, અમને એ જાણવું છે કે તમે જે દર્દીની દવા કરો છો એ પછી કેમ બહુ બીમાર પડતા નથી? અને રાઘવ ટગર ટગર જવાબની અપેક્ષાએ કાકા સામું જોવા લાગ્યો. કાકા તો રાઘવની વાત સાંભળીને હસી જ પડ્યા અને પછી જાણે મજાક કરતા હોય એમ કહ્યું, એટલે એટલે રાઘવ, તમે એમ ઈચ્છો છો કે બધા ગામમાં બીમાર જ રહેવા જોઈએ? હા હા, બોલ. ત્યાં તો રાઘવનો એક મિત્ર બોલ્યો, અરે ના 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 કાકા, એ તો ખાલી અમસ્તું અમે એમ જ પૂછીએ છીએ, પણ અમને આ રહસ્ય જાણવું તો છે જ. અન્ય એક મિત્રએ પણ પોતાનો સૂર પુરાવ્યો. રાઘવ પણ મિત્રોની વાતને ટેકો આપતો હોય એમ કાકા સામે જોવા લાગ્યો અને કહેવા લાગ્યો, ગામમાં બધા એમ કહે છે કે તમારી ઉપર ઈશ્વરની કૃપા છે, શું એ સાચી વાત છે કાકા? આ બાળકોની વાત સાંભળીને નાથા કાકા તો પોતાનું હાસ્ય ન રોકી શક્યા અને તેઓ ખડખડાટ હસી પડ્યા અને સાથે સાથે રાઘવ અને તેના મિત્રો પણ હસી પડ્યા. નાથા કાકા પછી ત્યાંથી ઊભા થયા, ધૂપદાની પૂજાખંડમાં મૂકી અને રાઘવે જોયું તો પૂજાખંડમાં બે શંખ હતા, એક પીળા કપડા પર અને બીજો લાલ કપડા પર મૂકેલો હતો. કાકાએ બધા જ બાળકોને પૂજાખંડમાં આવવા ઈશારાથી જ સૂચના આપી અને સૌએ જોયું કે પૂજાખંડમાં એક સુંદર મજાની પેટી હતી અને એની અંદર બીજા પણ અલગ અલગ જાતના ઘણા બધા શંખ મૂકેલા હતા અને કેટલાક ચોપાનિયામાં શંખના ફોટા અને તેના વિશેની માહિતી પણ લખેલી હતી.
આટલા બધા શંખ જોઈ અને આ બાળકોની ટોળકી તો રસપૂર્વક એક પછી એક શંખ પકડી પકડીને એને બધી બાજુથી જોવા લાગ્યા અને એમ તો આનંદ આનંદથી ઉછળી પડ્યા કે આટલા બધા શંખ હોય. પણ આ શંખ જોતા રાઘવના મનમાં પ્રશ્ન થતો હતો કે શું શું આ શંખ અને દવા વચ્ચે કોઈ સામ્યતા હશે, એટલે કાકા આ બધું અમને બતાવી રહ્યા હશે? ત્યાં તો એક મિત્રએ પૂછ્યું, કાકા આટલા બધા શંખ, શું તમે પણ કોઈ નદી કાંઠેથી શંખ વીણી લાવેલા કે શું અમારી જેમ? અને હસવા લાગ્યો. <laughs> કાકા બોલ્યા, એવું જ સમજો. અને પછી આંગળી ચીંધતા કાકાએ બતાવ્યું કે જુઓ, પેલા પીળા કપડા પર મૂકેલ છે તે ગણેશ શંખ અને આ લાલ કપડા પર મૂકેલ છે તે દેવી લક્ષ્મીનો પ્રિય શંખ છે. ત્યાં તો રાઘવે પૂછ્યું, કાકા શંખ દેખાવમાં તો અલગ અલગ છે જ, પણ શું તેમના નામ પણ અલગ અલગ હોય? હે કાકા, આ શંખોના એ નામ હોય? ત્યાં તો નાથા કાકા બોલ્યા, ફક્ત નામ જ નહીં દીકરા, તેના કામ અને અસર પણ અલગ હોય છે. ત્યાં તો તેનો અન્ય એક મિત્ર બોલ્યો, કાકા શંખ એટલે શંખ, શંખથી વળી શું અસર થાય? મને તો એક જ શ્રી કૃષ્ણના પાંચજન્ય શંખનું જ નામ ખબર છે, બાકી કાંઈ ખબર નથી. નાથા કાકાએ કહ્યું, હા એ વાત તો બરાબર છે બેટા, પણ શું તમે જાણો છો કે મહાભારતમાં પાંડવોએ પણ તેમના પ્રિય શંખને નામ આપ્યા હતા? જેમ કે યુધિષ્ઠિરના શંખનું નામ અનંત વિજય, અર્જુનના શંખનું નામ દેવદત્ત, ભીમના શંખનું નામ પૌંડ્ર, નકુલના શંખનું નામ સુઘોષ, સહદેવના શંખનું નામ મણિપુષ્પક હતું. આ સાંભળી અને બાળકો તો એકબીજાની સામું ટગર ટગર જોવા લાગ્યા, હે આવું એ હોય? અને ત્યાં જ નાથા કાકાએ દરેક બાળકના હાથમાં એક એક શંખ આપ્યો અને કહ્યું કે લો, આને વગાડો. અને પછી તો દરેક બાળકે પોતાના ફેફસામાં પૂરેપૂરી હવા ભરી અને શંખ વગાડવાનો પ્રયત્ન કર્યો. અને રાઘવે તો ખૂબ જ સુંદર રીતે શંખ વગાડ્યો અને શંખનો ધ્વનિ વાતાવરણમાં ગુંજવા લાગ્યો. અને પછી તો દરેક બાળકને એટલી સરસ અનુભૂતિ થઈ કે થોડી ક્ષણો માટે તો તેઓ કંઈ બોલ્યા જ નહીં. અને ત્યાં જ નાથા કાકાએ કહ્યું, આ શંખનાદ કરવાથી જ વાતાવરણમાં રહેલ નુકસાનકારક કીટાણુઓ નાશ પામે છે અને નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે.
રાઘવ અને તેના મિત્રોને આ જાણીને આશ્ચર્ય થયું. સૌ કોઈ કાકાને ધ્યાનથી સાંભળવા માટે ત્યાં જ બેસી ગયા. કાકાએ કહ્યું, સમુદ્ર મંથનમાંથી જે ચૌદ રત્નો નીકળ્યા હતા તેમાં એક રત્ન શંખ હતું. એ તમે જાણો છો બાળકો? શંખ વગાડવાથી મગજ ઉપર સકારાત્મક અસર થાય છે, આંખો તેજસ્વી બને છે, કાનના રોગ દૂર થાય છે, ગળાને લગતા રોગ પણ દૂર થાય છે, ફેફસા મજબૂત બને છે, હૃદયને લગતી બીમારીઓ પણ દૂર થઈ જાય છે. આ ઉપરાંત પેટ અને કિડનીના પર કિડની પર પણ શુભ અસર થાય છે. આ સાંભળી અને બાળકો કહેવા લાગ્યા, ઓહો હો હો હો, આટલું બધું ફક્ત એક શંખ વગાડવાથી જ થાય છે કાકા? કાકાએ કહ્યું, હા. ત્યાં તો રાઘવે કહ્યું, એનો અર્થ એ કે બધા જ રોગની એક જ દવા અને એ આ શંખમાં છે. હે કાકા, એવો કોઈ રોગ છે ખરો કે જે આ શંખની મદદથી ઠીક ના થતો હોય? આવું સાંભળીને નાખત નાથા કાકાને તો હસવું આવી ગયું. તારી વાત સાવ સાચી છે દીકરા. આપણા વેદોમાં શંખનું જેટલું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે એટલું હું જણાવું ને એના કરતાં તો ઘણું વધારે છે, પણ અત્યારે તમારા માટે આટલું પૂરતું છે. ત્યાં તો રાઘવનો બીજો મિત્ર કે, હા કાકા હા, સાચી વાત છે, સાચી વાત છે, આટલું જ ઘણું છે. હવે અમે આ શંખ વગાડવાની રોજ રોજ જ શંખ વગાડશું, રોજ જ પ્રયત્ન કરશું કે અમે પણ તમારી જેમ શંખ વગાડીએ અને નકારાત્મક ઉર્જાને દૂર કરીએ. એટલે નાથા કાકાએ કહ્યું કે હા દીકરા, આપણા સનાતન ધર્મમાં જે પણ કંઈ કહેવામાં આવ્યું છે શક્ય હોય તેટલું કરીએ ને એટલે આપણે સૌ સ્વસ્થ જ રહીએ અને બીમાર વ્યક્તિઓને સારા થવામાં પણ એ જ રહસ્ય છે. બાળકોએ શંખ વિશે જાણી અને ખૂબ ખુશ થઈ ગયા ને હવે તો રોજ સંધ્યા સમયે તેઓ પણ શંખનાદને પૂજા કરવાનો નિયમ લઈ અને ત્યાંથી ઘરે જતા હતા. ત્યાં જ નાથા કાકાએ એમને કહ્યું કે ઊભા રહો, ઊભા રહો, સૌ કોઈ એક એક શંખ લેતા જાઓ. અને નાથા કાકાએ સૌને એક એક શંખ આપ્યો. બાળકો તો આનંદ કરતા કરતા ઘરે ગયા અને હવે આ સુંદરપુરમાં દરેકે દરેક બાળક સંધ્યા સમયે સવારે અને સાંજે પૂજા કરે છે અને શંખનાદ કરે છે. તો શું બાળકો, તમે પણ હવે પૂજા સાથે શંખનાદ કરશો કે નહીં? જરૂરથી કરજો. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી, કાલે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ.
લીલું લીલું છમ વળી નાકે લાલ ટીંબુ, કાળો દોરો કોટે બાંધે ને ફળ ખાય પાકેલું. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.